જ્યાં સુધી તમે કોઈ માણસોને વળતર જ નહીં આપો તો તેમનું ઘર, મકાન, દુકાન તમે તોડી કેવી રીતે શકો? તોડવું જ નહીં જોઈએ જ્યાં સુધી તમે પ્રોસેસ કમ્પ્લીટ ન કરી હોય. જે સમસ્યાઓ છે, ઘણી બધી નાની નાની સમસ્યા છે, તેનું નિવારણ હું પાર્લામેન્ટમાં પાછો આવું તે પહેલાં અધિકારીઓ કરી દેવું પડશે. કેમ કે હવે હું ચૂપ બેસવાનો નથી. આ વગર અહીંયા દમણ દીવના અધિકારીઓ લાપરવાહી કરશે તો એમનો પડઘો પાર્લામેન્ટમાં દિલ્હીમાં પડશે અને અધિકારીઓને જવાબ આપવો પડશે. અને એવો જવાબ આપવો પડશે કે કદાચ એ લોકો લાપરવાહી કરશે તો એમની જોબ પણ એ લોકોની છૂટી જશે.
દીવના તમામ વિસ્તારોમાં જઈ રહ્યા છે અને લોકોની સમસ્યાનો ત્યાગ મેળવી રહ્યા છે અને તેઓ અધિકારીઓને કહી રહ્યા છે કે ચોમાસાની ઋતુ ચાલુ છે, તમે સમજી જાઓ, ત્યાં કામ કરો, ત્યાં રિનોવેશન કરો, અથવા તો મારે રૂબરૂ આવવું પડશે.
તમે આખો વિડીયો દેખાવો, એડ્રેસ
એવું અધિકારીઓને પૂરેપૂરી ચેતવણી પણ આપી રહ્યા છે.
સાથે સાથે તમે જુઓ તો સ્કૂલોનો સમય બદલી કાઢ્યો છે. દર વખતે સ્કૂલોનો સમય બદલાઈ જાય છે, શિક્ષકોની ભારે કમી છે અને હમણાં ગવર્મેન્ટ કોલેજમાં પંદર પંદર મહિનાથી લોકોને પગાર નથી મળતો. અહીંયા પણ તો જે તમે માર્કેટનું છે કે તમે તમારા બે વિડીયોઝ પણ મેં જોયા, જ્યાં હમણાં કામ પણ ચાલુ થઈ ગયું. તો પ્રશાસનને એ જ કહેવા માગું કે કોઈ ટકોર કરે તે પહેલાં તમે કામ ચાલુ કરો, જેથી
હા, નમસ્કાર દોસ્તો, મારું નામ છે હાર્દિક સિંગોડ. દીવ દમણના સાંસદ અને દિલ્હીની અંદર શપથ ગ્રહણ કર્યા બાદ તેઓ હાલ અત્યારે દીવમાં છે. દીવના તમામ લોકોને મળી રહ્યા છે. દીવના તમામ લોકોની હવે તેઓ સમસ્યા છે તેને દૂર કરવા માટે, તેનું નિરાકરણ લાવવા માટે તેઓ અત્યારે ગલીઓ ગલીઓ પર જઈ રહ્યા છે અને ખાસ કરીને દીવની તમામ લોકો સાથે તેઓ મુલાકાત કરી રહ્યા છે, વાતચીત કરી રહ્યા છે, તેની સમસ્યા શું છે તે માટે તેઓ હાલ અત્યારે શપથ ગ્રહણ કર્યા બાદ અત્યારે દીવમાં આવ્યા છે. ઉમેશભાઈ અત્યારે આપણી સાથે છે. ઉમેશભાઈ સાથે વાત કરશું. ઉમેશભાઈ, સ્વાગત છે ગીરની વાત પર અને ખાસ કરીને તમે શપથ ગ્રહણ કર્યા બાદ દીવની મુલાકાતે આવ્યા છે, શું કહેશો?
એકચ્યુઅલમાં મેં પ્રોમિસ કરી હતી ચૂંટણીમાં કે હું દર મહિને દીવની મુલાકાતે આવીશ અને દીવના સમસ્યાઓનું નિવારણ કરવાની કોશિશ કરીશ. તમે હાલે જોઈ રહ્યા છો દીવની પ્રદેશની હાલત, રસ્તાઓ કેટલા ખરાબ છે. અરે હવે તો ફોર વ્હીલર સિવાય બીજી કોઈ ગાડી ચાલી શકે એવી સ્થિતિ જ નથી અને ફોર વ્હીલર પણ એવી રીતે ચાલે કે જાણે ક્યારે ફોર વ્હીલરની પણ અકસ્માત થઈ જાય તેની કોઈ ખાતરી નહીં. તો તમે વિચારો કે હવે ટુ વ્હીલર અને ચાલતા લોકોની સ્થિતિ કેટલી વર્સ્ટ હશે, કેટલી ખરાબ હશે. કીચડ કીચડ અને કીચડ જ બધી જગ્યા ઉપર ફેલાઈ રહ્યું છે અને જ્યાં જુઓ ત્યાં સમસ્યાની સમસ્યા જ છે. લોકો ત્રાહિમામ છે, દુઃખી છે. આ ચૂંટણી પહેલાં જે સ્થિતિ હતી એનાથી આ વરસાદના કારણે અલગ વધારે પડતી સ્થિતિ ખરાબ થઈ છે. આજે હું ઘણી જગ્યાએ મળ્યો, લોકોને મુલાકાત કરી, રસ્તાઓને પાણીની ને એની તો સમસ્યા છે જ, હજુ પણ પીવાના પાણીની સમસ્યા છે. હજુ વરસાદ ચાલુ થયો તો પણ સોસાયટીઓમાં પાણી નથી મળતું, પાઇપલાઇનો તૂટેલી ફૂટેલી છે. એમ કે હવે તો ગંદવાળવાળું પાણી પણ લોકોના ઘરે પહોંચી રહ્યું છે, જે ખરેખર ભયાનક છે અને ડરામણું છે.
હમ
સાથે સાથે તમે જુઓ તો સ્કૂલોનો સમય બદલી કાઢ્યો છે. દર વખતે સ્કૂલોનો સમય બદલાઈ જાય છે, શિક્ષકોની ભારે કમી છે અને હમણાં ગવર્મેન્ટ કોલેજમાં પંદર પંદર મહિનાથી લોકોને પગાર નથી મળતો. કેટલા બધા ફેકલ્ટીઓએ ત્યાંથી જોબ છોડી દીધી છે. હવે બાળકોને કોલેજમાં બી ભણવા માટેની તકલીફો થઈ રહી છે. માછીમારોને વીટની ડીઝલની સબસિડીના પૈસાની તકલીફ હતી જ. સાથે સાથે પાકિસ્તાનમાં જે બંધ છે જેલમાં માછીમારો, તેમને છોડાવવાની વાત કરી છે. મેં મંત્રી જ માનીને મંત્રીજીને પણ વાત કરી છે અને વચમાં મારી એ કલેક્ટર જોડે બી વાત થઈ હતી દીવના, એમણે પણ મને આશ્વાસન આપ્યું હતું કે એમની કામગીરીઓનું છતાં આજે હું હમણાં આવે જ છું તો તેમને પણ મુલાકાત કરવાનો છું. અહીંયા બિચારા જે આપણા રોજબરોજનો ધંધો કરે છે તે રિક્ષાવાળાની બહુ ઘણી સમસ્યાઓ છે, લોકો પરેશાન છે, નાના નાના ધંધાવાળા પણ પરેશાન છે, હોટલવાળા અને બારવાળાને પણ બધી એમ કે કે લાયસન્સ રિન્યુના ને એ બધા ઘણા પ્રોબ્લેમ છે. સરવાળા પર જોયો તો આજે યુવાનો પણ ઘણા મારા પાસે આવેલા હતા, જેમને ઘણા સમયથી દમણ દીવની નોકરીઓની ભરતી થઈ રહી નથી, તો ઘણા બધા યુવાનો બિચારા બેરોજગાર થઈ રહ્યા છે અને ફરી રહ્યા છે બેરોજગાર બનીને, અને એજ ઓવર થઈ રહી છે, જેથી એઓનો ભવિષ્યનો ખતરો તોડાયો છે. કેટલા બધા યુવાનોને નોકરી કાઢી મુકાયા છે. પંચાયતોમાં, જિલ્લા પંચાયતમાં, મને જે જ્યાં બેઠા છે ત્યાં પણ કેટલાક લોકો કેટલા વર્ષોથી સરકારની સેવા કરવા છતાં તે લોકો ફિક્સ થયા નથી. તો આવી ઘણી બધી સમસ્યાઓ છે, જે સમસ્યાઓના માટે હું બધાને મળીને એના નિવારણ કરવાની કોશિશ કરી રહ્યો છું.
ઉમેશભાઈ, ખાસ કરીને સવાલ છે એક આપને, દીવ અને ખાસ કરીને ઘોઘલા વિસ્તાર છે, દીવનો તમામ વિસ્તાર છે, નેશનલ હાઈવે પસાર થયો, લોકોના મકાન વહી ગયા, ડિમોલિશન કર્યું પ્રશાસને, પોતાની ખૂબ બેદરકારી છે આ લોકોને કે અત્યાર સુધી પણ તેઓને પોતાનું જે વળતર છે, પોતાનું મકાન પડી ગયું તો ખરેખર તેઓનું વળતર તો તમને મળવું જોઈએ ને, એક રૂપિયો પણ હજી તમને તેમના ખાતામાં નથી આપવામાં આવ્યો.
બિલકુલ
શું કહેશો?
તમારી વાત સાચી છે. હમણાં જ મારી મુલાકાત હમણાં થવાની છે ફાટકથી લઈને તે લોકોને નેશનલ હાઈવે જે એ લોકોએ કાઢવાની કોશિશ કરી છે તે એકચ્યુઅલમાં ભારતમાં પહેલું પ્રદેશ હશે જ્યાં નગરપાલિકા વિસ્તારમાં હાઈવે થઈ રહ્યો છે. બાકી અમુમન તું તો આખું ભારતનું ભ્રમણ બાય કાર જ કર્યું છે. એટલીસ્ટ નેપાળ સુધી હું બાય કારમાં ગયો છું, કેમ કે મેં બાર જ્યોતિર્લિંગોના દર્શન કરવાની પ્રતિજ્ઞા લીધી હતી જે મેં પૂર્ણ કરી, તો મેં બાય કાર જ ગયો છું. પહેલો હાઈવે છે જે દમણ દીવનો, જેમાં અંદર જવાની અંદર જે નગરપાલિકા વિસ્તારમાં લઈ જવાની કોશિશ થઈ રહી છે, લોકોના ઘરો તોડ્યા છે. એવી જ રીતે પંચાયત વિસ્તારમાં પણ રોડ જે પહોળા કરાયા છે તેમાં લોકોના ઘરો, મકાનો, દુકાનો તોડી દેવાયા. હજુ સુધી પ્રશાસને તેમને વળતર નથી આપ્યું. It means એ જે કામગીરી કરી છે પ્રશાસને ટોટલ અને ટોટલ ઇલીગલ કરી છે. જ્યાં સુધી તમે કોઈ માણસોને વળતર જ નહીં આપો તો તેમનું ઘર, મકાન, દુકાન તમે તોડી કેવી રીતે શકો?
તોડવો જ નહીં જોઈએ જ્યાં સુધી તમે પ્રોસેસ કમ્પ્લીટ ન કરી હોય. તો દમણ દીવના પ્રશાસનમાં તાનાશાહી ભરેલા માહોલમાં પ્રશાસન એટલું તાનાશાહ બન્યું છે કે લોકોને દબાવીને ધમકાવીને એન can પોતાની મનસા પૂરી કરી રહ્યા છે. હજુ સુધી વળતર નથી મળ્યું, તેના માટે હું તમને આશ્વસ્ત કરું છું, જલ્દીથી જલ્દી આ લોકોને વળતર મળી જાય ને બધી જ જે સમસ્યાઓ છે, ઘણી બધી નાની નાની સમસ્યા છે, તેનું નિવારણ હું પાર્લામેન્ટમાં પાછો આવું તે પહેલાં અધિકારીઓ કરી દેવું પડશે. કેમ કે હવે હું ચૂપ બેસવાનો નથી. આ વગર અહીંયા દમણ દીવના અધિકારીઓ લાપરવાહી કરશે તો એમનો પડઘો પાર્લામેન્ટમાં દિલ્હીમાં પડશે અને અધિકારીઓને જવાબ આપવો પડશે. અને એવો જવાબ આપવો પડશે કે કદાચ એ લોકો લાપરવાહી કરશે તો એમની જોબ પણ એ લોકોની છૂટી જશે. તો આજે તમારા માધ્યમથી જ કહેવા માંગુ છું મારા દીવની અને દમણની જનતાને કે તમને જ્યાં સુધી પૂરેપૂરું વળતર અને પૂરેપૂરી કાનૂની કાર્યવાહી ન થાય ત્યાં સુધી હરખ પદુડા બનીને કે ગભરાઈને ડરીને તમે આ લોકો તમારા પોતાનો ઘર બહાર ન તોડો. હવે ડરવાની જરૂર નથી. તમારા માટે બોલવા વાળું એટલીસ્ટ કોઈ છે જે દમણ દીવમાં જ નહીં પણ દિલ્હીમાં પણ બોલશે. આ દરેક સમસ્યા બાબતે મારી મંત્રીજી સાથે જે હમણાં નિત્યાનંદજી આવ્યા હતા તો તેમના જોડે મારી સાવ ચર્ચા થઈ છે અને આ દરેક સમસ્યા સાંભળવા જ આવ્યો છું. હજુ હું બે દિવસ છું. બે દિવસમાં કાલે મારી નગરપાલિકાની ફિલ્ડ વિઝિટ છે, જે અંડરગોઈંગ પ્રોજેક્ટ છે કે પ્રદેશની જે સ્થિતિ છે, વિસ્તારની જે સ્થિતિ છે તેમની તાગ મેળવશું. અને બીજા દિવસે પંચાયત વિસ્તારોમાં, હમણાં નગરપાલિકા અને પછી પંચાયત વિસ્તારોમાં બંને જગ્યાઓ પર ફિલ્ડ વિઝિટ છે, લોકો સાથે મુલાકાત છે, મિટિંગો છે. તે બાદ કલેક્ટર જોડે અને એમના અધિકારીઓ જોડે મારી મિટિંગ છે, જેમના માટે મારે એમને સૂચન કરી દેવાયું છે. હું મળ્યા બાદ એ બધી સમસ્યાઓની રજૂઆત કર્યા બાદ હું દિલ્હી જઈ રહ્યો છું અને એક મહિના બાદ, હવે તો એક મહિના બાદ જ આવી શકીશ, કેમ કે હવે બાવીસ તારીખથી લઈને બાર તારીખ સુધી સદન ચાલવાનું છે. તો એ સદનમાં પણ આ જો મને યોગ્ય જવાબ નહીં મળે તો હું આ બધું વસ્તુ કરવાનો જ છું.
અને ઉમેશભાઈ, ખાસ કરીને અત્યારે ચોમાસાની ઋતુ ચાલુ છે,
સર ફોન કરેંગે નહીં?
ચોમાસાની ઋતુ ચાલુ છે અને એવા સમયમાં દીવ અને ઘોઘલાના જે રોડ રસ્તા ખરાબ છે, અધિકારીઓને શું કહેવા માંગશો કે તાત્કાલિક જે પબ્લિક પોઈન્ટ છે, માર્કેટ છે, અમુક પબ્લિક પોઈન્ટ છે, બસ સ્ટેન્ડ વિસ્તાર છે, ત્યાં તાત્કાલિકના ધોરણે થોડું કામ થાય, લોકોને રાહત મળે, એના માટે અધિકારીઓને શું કહેવા માંગો છો?
હા હા હમ મેં અધિકારીઓને એ જ કહેવા માંગુ છું કે તમે તમારી ફરજ સમજો અને લોકો તકલીફમાં છે, દુઃખી છે, તેને વધારે તકલીફ દુઃખ નહીં આપો. તમારી ફરજ પ્રમાણે લોકોને બેઝિક ફેસિલિટીઝ તમે તાત્કાલિકમાં તાત્કાલિક પૂરી કરો. રસ્તાઓને એટલા રિપેર જરૂર કરો કે જે રિપેરિંગથી લોકોને આવન જવનમાં સુગમ થાય, રસ્તાઓને ત્યાં બસ સ્ટેન્ડની હાલત પણ તમે જોઈ, વણાકબારામાં તો ઊભી રહેવાની જગ્યા નથી. અહીંયા પણ તકલીફ છે, દમણમાં પણ તકલીફ છે, પણ અહીંયા પણ તો જે તમે માર્કેટનું છે કે તમે તમારા બે વિડીયોઝ પણ મેં જોયા, જ્યાં હમણાં કામ પણ ચાલુ થઈ ગયું. તો પ્રશાસનને એ જ કહેવા માગું કે કોઈ ટકોર કરે તે પહેલાં તમે કામ ચાલુ કરો, જેથી દમણ દીવનું નામ બદનામ ન થાય. અને મને વિશ્વાસ છે કે હવે પ્રશાસન જાગશે અને તમામ સમસ્યાઓનું નિવારણ કરશે.
ખૂબ ખૂબ આભાર ઉમેશભાઈ. જી હા દોસ્તો, આ હતા ઉમેશભાઈ. તેઓ દીવ દમણના સાંસદ છે અને તેઓ અત્યારે દીવની મુલાકાતે આવ્યા છે. દીવના તમામ વિસ્તારોમાં જઈ રહ્યા છે અને લોકોની સમસ્યાનો ત્યાગ મેળવી રહ્યા છે અને તેઓ અધિકારીઓને કહી રહ્યા છે કે ચોમાસાની ઋતુ ચાલુ છે, તમે સમજી જાઓ, ત્યાં કામ કરો, ત્યાં રિનોવેશન કરો અથવા તો મારે રૂબરૂ આવવું પડશે.
સર, મેં આપકો વીડિયો દેતા હું એડ્રેસ
એવું અધિકારીઓને પૂરેપૂરી ચેતવણી પણ આપી રહ્યા છે. હવે જોઈએ કે અધિકારીઓ છે તે કઈ રીતે કામ કરે છે. ધન્યવાદ.